સુખી રહે, સુખી રહે.
ચમકા બધું કામ થઈ ગયું મંદિરનું.
થઈ ગયું?
હવ.
હા તો તું જા, હમણાં હું બોલાવું ને એટલે આવજો. હવે મારે મોટો બોલાવવા જવું પડશે. મારા બેટા હર સાલ મારે બોલાવવા પડી, આ આજે બોલાવવી જ પડશે. ફોન કરો ને રૂબરૂ મળતા આજે ખબર પડે કે મંદિરે ચમ બેહાય છે. સુમિતભા,
હા બોલો, આવો આવો ચમનભાઈ, આવો આવો.
શું કરવાનું? સોના ચોપડો હારે?
આ તો પલ્લી નહીં આઠમ, તે એનું બધું લિસ્ટ હવે આવતો એકણ જ આવતો તાર.
હા, આ લિસ્ટ મને આલો, તમારે જરા કોઈ જરૂર નહીં.
અરે આઠમ શું કે ગોકુલ આઠમ હતી તારા ચોપડો મારા ગણા હતો બધો.
તે હું
અને હવે આઠામાં એટલે તમે મોટા બનવા જો ના, એટલે ના ચાલે.
હા તો હું બધું બોલાવા નહીં આવતો?
બોલાવો તો આજે આપવું પડે. પેલી વાર આપણે બે જ ગયા હતા,
આવું તો ના હોય તો આમ બધું તાણ.
એટલે આપણે બે નહીં બધું લેવા આપણે બે જ જવું પડશે.
હજી કોઈ કોઈ મંદિરે આવ્યું નહીં, કોઈ મંદિરે આવ્યું નહીં.
એટલે બધાને જઈને કહેતા હો, પણ આપણે બે જણા જઈએ, હંગાત જવું.
મારે ક્યાં જવાનું? હા તો હેડો.
હેડો તામું આવું તો હેડો તામું આવું
ના, તમારે લઈને જ જવાય, અમે તો આવું ભા લઈ લો, બરોબર બતાવવા નહીં થાય કે આ બધું લાવવાનું.
તો આ ચોપડો તો મૂકી દઉં. એટલે પેલા પૈસા આવે તો બાબા લઈને જાઓ કી તાણા પછી.
એ વાત ત્યાં સાચી. હેડો.
તમે ભાઈ આઠામાં આવે એટલે આટલો બધો બોલાવા જ જવાનું.
હા, એ ચો હેડો લે, ચો હેડો. આજ આઠામાં ખબર નહીં પડતી? આવજે, અમે વસ્તુ લેવા જવાનું હો. હે જીગાન બોલ.
ભાઈ જીવાન બોલાવ વાત જોઈને જ ઉભા હો.
અલા આપણી વાત જોઈને ભાઈ આપણે આવીએ ને ઓન લઈ જઈએ એમ. એના છોકરો લે તમે
મને ખબર જ હતી કે તમે આવશો હોય કન.
એટલે આવું રાખવાની, આવું રાખવાની
આઠામાં ખબર નહીં પડતી.
નહીં પડતી એટલે તો વાત.
તો ના હેડો.
હેડો
હવે મંદિર આવવાનું છે બધા
હેડો હવે મંદિરે. નરુબા જોઈ તો એ આવી એટલે મને બોલાવા આવો.
નરુબાજી આયા નહીં એટલે ભાઈ હેડો કે લેવો પણ
મારે ઊંઘવું.
ઊંચ પરો તારો પાર આવે.
પાર આવે જતા નથી. અરે તમે ભાઈ રસ્તો હાર્યો કે હાર્યો નરુભાઈ જવાનો ઈ?
જો તાર ડોશીથી કંટાળ્યો હોય ને તો આ રસ્તો ઘટમાં પડ અને આ રસ્તો જવાનો તો નરા પકડ.
હા ના, હાલ તો હારા કોમમાં જવું હો, ત્યાં રસ્તે જ જવું હતા.
હા આ તો હેડો તના રસ્તો.
હેડો તા. એટલે ચમનભાઈ આટલું કપાઈ નોખતા હોય તો
હા, આ સેતુભાનું ના આવી ગયો એના હારી નીકળ બાર મહિનાનું.
હવે આઠામાં જઈને ખબર નહીં પડતી. ફોન કરો, ફોન કરો, જલ્દી કરો.
કરો ફોન. હેલો સેતુભાઈ, ચો હો? હા હરી, એ તમારા બાપાએ માલ ઠાર્યો.
ગાળો બોલો એટલે હું કહું, આ તમે પેલા મજૂર બોલે ના ઘાસ કપાઈ નાખો કઈ યાર.
હા,
ઓ નડી જબર. અને તમે બાર મહિનાના રહો, આઠમ આવી તો હોય તો આવો.
હવે જલ્દી આવજો આઠામાંથી,
ડોશીમ બે કઈ આવો. હા જલ્દી આવો ભાઈ.
બીજો ફોન ના કરવો પડે.
ઓ નકર ભાઈ હો લાગજો ડોશીમ બે નવાડ્યું. <laughs> ના ના યાર ગાળો તો બોલું હું. હા રોડો આવો. એ એ વરસાદ ચાલુ થયો.
હેડો તાન જલ્દી હેડો.
હેડો એટલે હેડો પેલો આવો.
આ નરુબાનું શેઠું કેટલું?
હા
હા
એ સુમિતભા હલવાણા આવું
હા, હલવાયા. સાચી વાત હો. એટલે આ પુલ કેટલા લાખ નો બનાય નરુભાઈ તો?
નનુભાઈ બનાવ્યો સાત કરોડ સાત કરોડ નો પુલ જુઓ ખાલી.
તાણે કોણ બનાય? હા, પડો ના હો, ભાજી ના જાય.
આમાં ડોસી તો આ તો જુત્તું બગડે ને ડોસી ગાળો બોલ્યા મરી જા હો લાગજો. હેડો આવો આવો.
હા હા, બરોબર.
આજ નવા લુગડા પહેરે ને ટકાટક.
તાણા તો પલ્લી હતી આમ ભરવા પહેરવાય પડી તાણ તાણા પછી તમે ભાઈ નરુબાન ડોશી હારી હોય યાર, કેટલું આઘું ઉઠો યાર, મોન કેટલું રાખે
એ વાત સાચી. હા હા એ વાત સાચી. હેડો પૂછીએ તો જે નરુબા.
તાણા પછી.
નરુભાઈ ડોશી.
એ નરુભાઈ ડોશી, લ્યા ભાઈ ડો બોલ્યો, લ્યા તારી
હા હા ડોહો બોલ્યો. હા તો મૂર્ખા મરી જા મરી જા.
અલે તમે ચોથી લેવો?
આવું કર્યું તું.
એટલે છોકરાને ચંડો ધોવું.
એટલે એ આજ આઠમ એટલે એ એવું કરો તમે આ બધું.
એટલે પણ છોકરાને ચંડો હતો, ડોસી ગઈ ચાર વાટવા
તે ચટે જોઈને કલાક કેડી મંદિરે આવો.
હાલત લે હાલત લઈ લોકો.
કલાક કેડી.
હાલ કલાક કેડી આવો, હાલ જ આવ્યો તાણા માટે.
એટલે વરસાદ ચાલુ થયો હો.
હેડો શું આવતો
વરસાદ તો આવશે તાણા, હું કરશો?
હેડો.
એટલે એ મહિનામાં નહીં જતા મૂર્ખા ઘાટ આ બધું ઘાટ.
એટલે પણ આગળ પેટ દેવો. લો પકડજે તો મને ઓછી ફા પાકડી તો
ના પાઘડી પર મૂર્ખો મૂર્ખો લુગડા તો એવી શરમ ડોસી તો મેલી દાન
ડોસી ચાર વાટવા ગઈ
ડોશી લાગે રિહાઈ નાઈ જઈએ.
એવું જ લાગે. અને ડોસી કે હમણાં આવજો રાપા ઓ મંદિરે આઠમના પ્રસાદ.
ચોકન. હા ના બા, બધા ઘરવાળા આવશી લે.
ઓહો હેડો
હવે તાણા
એ તમે ઘેર નાખો, હું પજે લાજીને આવું તાર.
ચમ. હા તો અમે આવીએ પછી લાગવા.
હેડો તાને બધા બધા હેડો.
હેડો. હા હા તમારે આ લઈને જ જવું નકર તમે પહાડ સટકી જાઓ.
હવે આમાંથી ચાર પાંચ બીજા લેતા આવો. હા, આમાં તો કદી જિંદગીમાં વિશ્વાસ નહીં કરતા. પતે વાહમાંથી તો તમારે ફટાફટ હેડો.
હેડો.
ફટાફટ
એ વરસાદ આવો હજી પછી લાગી લો એવું હોય તો તો આપણે મંદિરે જવાનું.
પણ આગળથી લાગી એ
એટલે આ વરસાદ લા નરુભાઈ, આ જોજે પલ્લી ભરવાની છે, વરસાદ એવો જપતો નહીં યાર.
હા ભાઈ આવે
અરે આ માતાજી રાજી થયા એમ સમજો.
તાને ભાઈ
તો તા
આમ તો સારું કે હો કે આવ તો ગરમી ચી પડતી.
તો તા
તું ગરમીનો એમ બળી.
હા નરુભાઈ આ તમે સાત કરોડ નું સારું બનાવ્યું બાકી.
હા અરે હું એ નહીં બનાવ્યો લ્યા, મારા ડોશી બનાવ્યો.
તો તાણ હટ તો મૂર્ખો, અમે મને ખબર છે તું તો ના બનાય કોઈ.
હા, હાચવી ના આવજે, તૂટશે તો મારા ડોશી ઘેર ધોકું લઈને આવશે તમારી.
લેજો ભાઈ તમારો ડોસી લો ભાઈ.
હા, હાચવીને આવજે.
અરે ફૂલ ઊંધો થઈ જતા પડી ગયો.
હા હા તો તાણ
પડી ગયો તો તાર ડોશીને કહી દે ધોતી ધોઈ નાખશે, બીજું શું.
જો ગાળો બોલશે ધોવો તો નહીં પણ
મારા એવું લાગે મને.
તો તાણી યાર મને એવું જ છે.
હા, એવું જ લાગશે. હેડો
આ બધું મેલ લેવાનું, પેલા બેહવા આવી પોણી ભરતાઈ જાય.
છૂટું ચમ નહીં લે?
આ પોણી ભરતાય
એ આ કોનો આકડો?
એ ઓકડો વોકડો બધું વાળા કરી લે લે ઓળો કરી દેવું વાસણનું માં દે. આ ચટાઈ પાથરી દો. બેહવા આવી બધા. અંદર અંદર દેખાતું નહીં જગ્યા અંદર મિલ દે કર. આ મોટી વાસણ લો, આ મોટી એનાથી વળાય ભરી ના.
લો પાણી. હવ
આ વાળી લઈને ચટાઈ પાથરી દે. ઓગળા ઘાટ
એ હું પાથરું.
પાથરો જલ્દી. એ પેલા કે આ વાળ, આ વાળ,
લે છેટું રાખવું પડે.
આ વાળ બધું ચટાઈ કોતરાઈ દીધી.
લે વચ્ચેથી લોકો લે. લે
ઓમ આઈ કે લે, ઓમ આઈ કે ઓમ.
દેખાતું લાગ્યું.
આ બધું વાળવા દે કર એ લાગે
હેડો પેલું કરો.
તું જાય લે ગ્લાસ પાથરા.
ચટાઈનું જ છે કોણ?
પંખો ચાલુ કરવાનો.
લે શેટું રાખો, વાળવા દો.
લે હાય હાય લે.
વાહ ભાઈ વાહ, જીગા હારું કામ કર્યું તું એ. હવે વાલો છોકરો યા
આ બધું વાળ
પછી વાળો
વાળ દે.
આ બગીચો પાથરવું હતું
તો બધું પથરાય
તો આમ સીધું ના રાખો,
પંખો પણ આમાં આ વાહ અમે આવે હવે કોઈ વાંધો નહીં.
સીધું
ચાલુ કરો કે
એ શેઠિયા છોકરા હોય તો બોલાવી. અમે બે
પૂરો લે લો પોણી મોણ
બેહો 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 બેહો.
અમે ભૂખી કરો.
લે પોણી જોવો,
હા,
હા
ટાઢું પોણી
ના અમે તો પાણી તો પીવો,
પાણી લાવજો.
તો તાણું પીવો.
અમે તો ઝેર પીવો.
પીતા હોજો છે પૈસાનું કામ બેઠા હો.
લેતા આવો માથે બે.
હા લ્યા શેઠુભાઈ છોકરો આવ્યો પણ એરે આયા
સાચી વાત.
ના યાર,
એરે આ મારા બેટા એ ને હવે શું કે
કેમ ડાગા ડોશી થી બીવાય.
પકડજો
કાઢ ડાળો
ર ર ર ર.
માર દુઃખ આવી યાર. શું કરો યાર, છોકરો બોલાવો કહું કે તકલીફ લો તમે.
પીવા દો.
છોકરા એ હવે ગોઠતા નહીં, શું કરી?
આ હું તો મારી મારી બધું સફાઈ કરાય.
હા તો મારા હા જબ્બર તો યાર
એ ઓય લે, એ ઓય પકડ,
આપણા કરતા જે ઉંમર નાની હે કે
આ બીજું શું વાત? ફોન છોકરું તને ચો ગોઠ કોઈને
મારા છોકરાને તો હું હાલ બોલાવું ને તબલા તોડી નાખો તમે.
હરખું પકડજે ભાઉ.
બોલવામાં સભ્યતા નહીં સમજે.
ઉભો રે. તો તમે આમ પી લો છો. ઓમ
મૂર્ખા હમણાં આલો એક ખેંચીને હું દોધ કાઢી લે ને કહો હતી અને તાર કાકાને મેકલ.
ની ભાવે એમ તું જાય આવા.
આવી જાય ભાઈ.
લો મને આવી ગયા, બીજો બોલાવી ગયા.
આમ કરો.
તો બીજા આપણા અમુક કોણ આટલા જ નતા યાર.
આપણા ચાર જણા હો.
તો તા
ખબર કે ઝાપકા એ બીજા.
એટલે હવે જીગાભાઈ બધું સાઈડમાં કરી દો બે.
આપણા આપણાને ખબર પડે, હા જીગાભાઈ બધું ખબર પડે. પલ્લીમાં તમને ખબર પડે તો તમે એના હવે ચોપડો લેતા આવો છો અને બધું હિસાબ કરી દો હવે.
ચોપડા તો ખાલી સામાન લાવવા એનો પૈસાનું આપણે તો કરવાનું.
બોલપેન હશે ભાઈ?
હા પણ તમે લિસ્ટ બનાવી નહીં
પૈસાનું લિસ્ટ તો કઈ કઈ દુકાને લેવા જાય તાણે બનાવે.
તો લેવા તમે જાઓ.
એટલે
એ તો કોઈ કશે તો પેલા.
આરા જ જોઈ હર સાલ ઓનલાઈન મોકલવાના, એટલે તમે લેતા આવો
હમ
તો લાવો હેડો, લિસ્ટ બની આલો અમે.
ચોપડો એમ કહું. તો
તો પૈસા તો પેલા લો.
લાવો હેડો પૈસા.
કેટલા હાલ ભાગલા આવી ખબર?
પૈસા લાયો
હા,
હા
તો ઘેરથી લેતા આવો તાન.
પાંચસો પાંચસો ભાગલા આવી.
પાંચસો પાંચ.
હા તો હા, હું શું કહું, તમારા પૈસા લાવો તો તમે અમુક પૈસા તમે આવો એના તેને હું હિસાબ કરો બધું આ દોરો ભેગો.
હા હા, એટલે તમારા બાજુ મેં આલ પૈસા
બધા હાલતા હોય તો અમે હાલ દઈએ, એવું કોણ ના પડે.
સુમિતભાઈ?
બધા એ તમે હાલ દે અમાર તો.
અમે આલ્યો તો પછી
તમે એક કામ કરો, ઘેરથી લેતા આવો. અમે તમારે આ રહ્યું
એટલે પણ હું
બધા
કોઈ વાત પણ કોઈ તમે શેતા નહીં
ઘર છોડીને નહીં જોઉં લ્યા, તેમ આવું કરી લે તું તો. હા હા, લે આ તો આ મહેલાનું મને મહેલાનું નહીં દેખાતું હતું,
પણ છોકરો મેકલ તમારા તાર છોકરા મેકલ.
તો ચલો લાગે.
આ બહારનું આવ્યું હોવાનો તો.
એટલે પણ પલ્લી દાડા તો પૈસા હાલવા
કોઈ ના જો અભળો અભળો
પલ્લી દાડો તો પૈસા હાલવા પડે.
પડી યાર.
એટલે પણ હું હાલવા ના પાડી.
જીગુબેન કે હાલ લાવી દો પૈસા આવે છે લાવો ને, એટલે એકંદી બિલ આવે ખબર, એટલે પેલા
હા હા
હા એ લેતા આવી તાણા પછી હું એમ કહું
ભાગલા આવી એટલે હાલ દે ભાગ પાડી બરોબર.
હા તો તમે બધું લાવજો હો,
સમજતો કેમ નહીં.
હા,
બધું સામાન બામાન. બીજું
જો
બધું
કોઈ કોઈ કર્યા જેવું તો નહીં બીજું ને?
કલર તો બરાબર.
કલર તો મારા કમ્પ્લીટ.
આજ જોયો
દરો તો જુઓ.
તને અત્યારે શું કરવાની કહેવાની જરૂર હતી?
હું દરરોજ આઠમ આવી એટલે આયા
હા એ વાત સાચી હો.
એટલે
મોટા થવા આયા એમ.
તો તમે કામ કઈ આવો
હમ
હવે તો રોજ આવો પૂખો ચમનભાઈ બે જણા બેઠા જ હોય તે ઘર તો કના પણ આવો તાણા કી
તો અમારે ઘરે આ રહ્યું, દરરોજ જ આવો હોય.
હમ
આ તો દેખાય દરરોજ કલર મારેલો હોય.
એટલે ખાલી અંદર મોચા ઉડ્યા ઉડ્યા જોવો
મને તો નહીં કહેતો તમને દેખાય.
તમે કોઈ વધારે થઈ જાઓ.
બંધ થા કર, બંધ થા કર.
મારી કોને મારી કોને લે તો
એ લડા નહીં તો તમે આપણે લડાવા આવ્યો.
ના.
એટલે હજી બેહવાન નહીં,
કોને ભરી
એટલે આ તરસો થઈ છો.
ફટાફટ કામ કરવું પડશે, હવે ટાઈમ નહીં.
હો મેકલો અમુક કહું
હા તો જો જીગોભાઈ તમે પોણે પોણે નહીં પીવું, ઘેર જઈને પીધું તો તમે બધું તમે બધું વસ્તુ લેતા આવો તો
મારે જો પીવું ઓન પીવું.
જો
ફટાફટ.
એડો તાર હું જવું વસ્તુ લેવા કરી દેજો રો બીજું કોણ.
તમે જો લઈને આવો.
હા
હા હા
હવે હોનું કોમ હાલશો આપણે.
હું શું કહું,
જીવન
હમ હમ
એક વાત કહું, આમ તો આ પણ આઘા હું નહીં માં
જાજે લેવું વાત કરે.
યાર પગ દુખી યાર, શું કરું? આ તમે બોલાય આમાં કેટલું બોલ પગ દુખવાયા.
આમ તો એક વાત કહું, આમ તો આ
હું આમ
ડોશી મારે કે શું અરે કંટાળીને ફરી
ડોશી તો ના મારે તો ઈવન તો ડોશી હારી.
મોઢા પર કેવું દેખાય?
મારા તમે બોલા આવો એટલે રીતો ચડે જ યાર તારે. તો આ આવી જવું પડે હોય કે કોઈ બોલાવા ના આવે માતાજી ગમો ખબર પડે?
ઓહો ઓહો, આબુ પડે લે.
હું આવવું પડે ટેવાઈ જાય મારા બેટા, બીજું કોઈ ના. બસ અરે આવશી તો અમે આવો ના કોઈ ના.
હે એ મોટું થઈને નથી ફરતું લે.
હા તો આવી જવાનું હોય કણ.
શું કીધું?
હા તો આવી જવાનું હોય, એમાં કોઈ પેલું ના શું કેવું.
ઓવે ખાવા બે જો નહીં નહીં મોટું થઈને ફરાર હારું.
એટલે હવે બોલા નહીં આવે, શેમો ના આવે ને એટલા આવી જાય એમ.
હા હવે હવે બોલાવા નહીં આવો, જુઓ અડધો કલાક કીડી પાછો હોય કણ આવી જાય.
ના કોઈ બેહો તો બેહો એમ.
લે પણ કેટલા
ઓ બેનું કરશો
તો આપણે તો કામ કરીએ કે આપણે બીજું કામ બાકી તો સબ.
હેડો
નીકળો નીકળો
હા હેડા જો આવજો રે, કેવું ના પડે બીજી વખત એમ.
આવજો રાપા.
નીકળો. આ યાર ઘરના કંટાળેલા આયા મને એવું લાગે છે. ડોશીઓ મારી કશું.
એટલે ચમનભાઈ કેમ બેઠા હો?
હા તમને બે વળી અમારે જગા.
હે જોતા એમનું કોમ આલ્યું હતી ત્રણ ચાર જણ.
હા હેડો તે એવું હતો હેડો
હા બધા કરી કે નહીં કરતા?
સો જાય આજ નહીં કરી તો
પેલા કના ઘેર જાઓ, પેલા ઘેર જીગાન ઘેર ના જીગાને કરેડો.
જીગાના જીગાના એરો એરો બહુ પેલો કરતો ને એટલે એને કઈ જાય.
હમ એમ કોમ હારવા આલ્યું ના.
એ વાત સાચી હોય તમારી. હા એનું ઘર કોમ કરે આપણે બેન સારું.
વાહ વાહ, આ જો સબ્બાઈથી આલો.
ઇમોશનની સભા હર સાલ કરો ત્યાં સાલ. ભાઈ તમારે કેટલું બાકી હવે?
આ દેખાતું ને પટ્ટી જેવું આ.
મને તો બોલતા જ ના આવડ્યું. હા તો અમે બીજા જઈને આવીએ એટલે તૈયાર કરી દો.
હા માતર બનાવી મસ્ત હો.
હા જોડો તા ચી બનાવશો?
પોચી બનાવો કે કડક?
આખા ગામમાં મેક આપી જુઓ,
હા
એ તો થઈ જાય પણ તમારે દોત કડક એ કપ.
કડક છે મજબૂત હજી તો.
ના પોચી બનાવજો લે,
એટલે આ એક કે કડક ને એક કે પોચી.
પોચી જ બનાવજો કડક બન.
પોચી
હા
પણ ડોશી નહીં ખાઈ ગઈ.
એવું કોઈ હોરા નહીં આપી
ડોસીને તો ખાવાની અમને આલી યાર હો રાખો તમે બધોની.
એવું આ તો જો તમે બીજો જોતા મોટા હો એવા ખોટા હો.
હા અમે યાર મોટા હોય એટલે હો. તો મૂર્ખા કોમ કર ફટાફટ.
આ તો કોમ જ કરો.
હા હવે કોના ઘેર જાઓ તો?
એટલે જા દેજે.
હા એ જીગા કઢાઈ ભાઈ કમ્પ્લીટ તૈયાર રાખજો.
ઉવા. હા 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 મેં કાશે તમને.
એ હા મેં કહ્યું એટલે ના અમે તો ગમે ત્યારે આવી જાઓ પા.
હા હા.
હોવ
હા હવે નરુભાઈ.
છોકરા ફટાફટ કોમ કર.
હા
આ ઘણા દાડા તો પહેલી પીને એવો મળ્યો કોમ તે મોટા થઈ થઈને ફરી રહ્યા.
સાચી વાત.
શું કીધું? ના કઈ રહ્યા હમણાં આવશે ને તો તમે રહ્યા એમ જ કે તમે તો કોઈ કોમ કરતા નહીં, પણ આપણું મન જોડે કે આપણે જેવા કોમ કરો.
ઓહો સરપ્રાઈઝ હો તમને.
સરપ્રાઈઝ.
તારા કાકે સરપ્રાઈઝ નહીં આવે તો જોતી આવી સરપ્રાઈઝ.
ના ના અમે તો હાલશો.
વાહ ભાઈ વાહ.
હા કેમ આવ્યા પાછા તમે બે જણા?
કેટલા કોમ આવી જોજો. ચડી
પણ ઊંધું પડ ભરું દેવતો આમ.
અમરો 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 કમ્પ્લીટ કમ્પ્લીટ.
ચડી. હા ચાવલ કમ્પ્લીટ થઈ ગયું.
હાથ ઘાલ એ હાથ ઘાલ દે.
ના ના કમ્પ્લીટ તમારું કોમ રાઈટ.
કમ્પ્લીટ, Right right.
આ છોકરા એટલે ડોએ તમે પેચો જીતા મમ્મી એના આરામથી બિહારો તમે તાર. એક બાપ હા ને તે લુગડા ધોવા અને એક છોકરો હાથે વાહન ધોવા.
હે ખર એક દાડો મોટું થઈને પડે કેટલા મેણા મારે લે.
શું કામ કરવાનું તમારે? હા
લે મેણું નત મારો લે.
હેડ તાર આપણે તો હજી જવાનું છે બીજો કહો.
અમે આવીએ બીજો ઓટો
ને કક ન કમ કુની હેઠો પડે તન તો.
એટલે કોઈ ના બધો વ્યવહાર હોના હાલ દો કરશો તમે વ્યવહાર
લો હાજુ કો તો વ્યવહાર આલજો.
તો તને સવાલ જ નહીં ને બધું.
અને એ કરતા લે કોમ અમે લે.
હા તે અમે આવીએ ઓટો મારવા, તમે હો રાખજો.
અમે આવીએ તાણ.
અને કો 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 છે ને કો.
એ મારવા ના ના ભાજી પડતો કરશો સરપ્રાઈઝ.
હવે આમાં બેઠે બેઠે ભોરું ફોડીને જો આઈ ગયા સરપ્રાઈઝ. એ ડોહે કદી સરપ્રાઈઝ આવીને સરપ્રાઈઝ કરી છે. કોમ કરતા નહીં સરપ્રાઈઝ કરવા આવી ગયા હીરા. ફટાફટ વાહન ધો લે તું એ હાથ ધોયાવાનું.
દોરાઈ ગયા, દોરાઈ ગયા.
ભાઈ ઓમથી ઓમ ફરે ને મને કોમ વગર જેટલા મહેના ખમા પડે નહીં જોતું.
સાચી વાત તમે.
તો ભાઈને કોઈ અક્કલ હક નહીં લે. મારે એકલો જ કરવાનો. હવે આમો થू થू થઈ ગયો મારી ઇજ્જતની ખબર પડતી નહીં.
હું
આ તો આ તો ભોઠે ભોઠે પાડું ભાઈ. આ ચડે કે ના શીખે બોલાઈ ગયું. ફોન કરી કરીને કંટાળી હવે જીગાભાઈ જવા દે. પેલા બે તો અમારું જ ઘર ભાળી ગયું. હા જીગા શું કરી?
હા જો
પેલા બે પંચાયતે આવ્યા હતા એ હલકા મોટા થયા તે મારું ઘર ને તારું ઘર જ ભાળી ગયો.
ઓવા એમ કહેતા કે બીજો ઓટો મારવા આપવાનો હું
પડી જાય કે તું લકડું લઈ
લકડું જો હાલ તો પલ્લી ભરવાની હે.
હલકા હલકા થવા દે. હું શું કહું, હલકા થવા દે મોટા.
હા
પહેલી વાર આપણે બે જણા રહેો.
એટલે જો થાય.
હું માટી પડે કરી નાખવાની આપણે બે ને હો. હજી કણ આવે નહીં બીજી બેના ઓટો મારવા.
નહીં આયા હવે આવશે એટલે હું
મારા ઘેર આવી ગયા રે, મારા ઘેર આવી ગયા રે.
કેટલી વખત ઓટા મારે એમ તો તમારે
મને કે હું તારો પાછો આવ્યો તારા ઘેર પાછો.
આટલા વખત આમ દેતા જોજો અળગા
હું આખું કરું લે તો ચમન્યું કાળ મોઢું બળેલું મોઢું છે એનું.
જો હું હા હા સાચી વાત.
અને કેવી મોટી મોટી ફાડ છે.
ચી ફાડ
ડોશી તો આમ છો લકડા છૂટા જ આવવા દે.
એ તો તાન થવાનું જ કા.
આપણા ઘરમાં એમ પછી
એક લકડું આમ લાયા
આયા
લે લે
આવું પડે આવું પડે.
આયો આ હુરો હુરો
લકડું લાવો મારવા હોય તો આટલા પડ્યા છે જુઓ.
ભૂંજાના ભૂંજા ઠોકવું એ તો જો.
હું ત્યાં તો બધા ચોકો
હા બાબા
આયા.
આયા આઈ ગયા.
હા આયા.
આવો એવા ઘેર માંડલ આવ્યો કોઈ કશું કોમ નહીં.
તો ગુજરાત ચોપો. સાચી વાત કે કોણ?
હા તું ઈકણ વોચમ આવ્યો તું?
હા ચમન
હા
ના આવ્યો લે
હા ભલે
સોનું મોનું ઈ જાય તું હેટ.
સુમિતભાઈ, મેં તો આવા.
જાકો પછી નકર પડી
એટલે તો આયા યાર ઓયકણ.
મેં કાંઈ એટલે પાછા આયા અમે તો.
જીગામ કોમ રેડી, ઓનું કોમ રેડી, ઓનું કોમ રેડી બાકી હો.
ખાવા મને એવું લાગે. એક ના એક અમાર કોમ તો બગડેલું.
તમારા કોમમાં કોઈ ભલી વાર જ નહીં. અરે કોઈને તમે કોઈના કે જ્યાં કોઈ
ના ના, તમે જ બીજો ઘેર જો.
તે અમે તો હોર આખો મેકલે એટલે અમે તો આવીએ તાન
હા જો હા
તે મંદિરે જો લે, દીવા
મન.
મંદિરે બેસતા ને બીજો ના ઘેર પંચાયત સારા હેડ્યા પર આ હેડો
હળગી કે નહીં હળગતા એ બધું જોતા હો.
અરે એ તો તમે ઘેર
પેલાના ઘેર પેલાના ઘેર
હા,
તો કોમ કરો હેડો.
તારા ઘેર જઈને કોમ કર કે હવે વાં ઘેર જઈએ જોવા.
અમારે તો શું કોમ?
હવે તમે શું કર્યું?
અરે જો અમે તો કોઈ નહીં કર્યું.
હા એક જ બીજો ના ઘેર ડોબા ડોચા કરવા જો
સાચી વાત.
તો લાવો હેડો વ્યવહાર આલજો, ઓન હેડજો ખબર પડે. હાલ દોરો વ્યવહાર પાર આવો
એ તો બહુ ચડે હે, પણ હવે શું કરવાનું આનો તો આજે આઠેમ છે.
આમાં કોમ કેટલું હાલે ચમનભાઈ? એ ચમનભાઈ, આપણું કોમ તો કેટલું ભારે હે.
તો તાણી યાર.
હેડો મંદિરે જો હવે તમે.
હા હા તમે જાઓ ઘેર જોડો.
તું જા, હું તો જાઉં ભાઈ.
આ ઓને તો યાર ખરેખર ઓને તો કોઈ હાલવાનું નતું, ઓને તો બોલાવવાનો જ નતો એવું હતું તો.
તો શું કરવા બોલાવી તાર જાણવું હજી શું કરવા?
જો કોમ કરે ફટાફટ
યાર જાણી યાર ની અનુસી યાર.
તું ઘેર જા હેડો.
હા તમે નીકળો.
હા હા અમે જઈએ હેડો.
ઓ બીજો ગેમ પંચાયત સારો ના જવરાય તો કાઠું થઈ જા.
મંદિરે મંદિરે ઓટો મારતા હો લે.
જો હેડો વાહન તો કરતો પછી લુગડા તો તમારે ભાઈ રેડી હે ને?
હવે કોના આઠમ પટવો તો તમારી વાત કરું.
હા, અમારે રેડી જ છે.
હા તો અમે ઓટો મારવા આવીએ પછી.
ગો ગો ચક્કર જ મારે જો તમે બધા.
હા ટેન્શન તો હોય જ નહીં, આ બધું કોમ કરવાનું ફરવાનું શું કરવાનું કહો.
આપણે બિચારાને કેટલું ટેન્શન હશે. હા
તમારા ભાઈ તમારે કેટલા આવ્યું કોમ?
પતી જવા આવી.
પટી દવા આવ્યો?
જોજો જોજો,
કમ્પ્લીટ જ છે યાર. વાહ વાહ કોણ કોમ રેડી હોય બાકી.
તે રેડી જ હોય કદાચ.
એટલે કંટાળ્યા કહું આમ
ત્યાં કંટાળા તો કઈ ના બેઠા હોય.
ઓનથી તો વાત જ ના કરે. અમે આવીએ પાછા હોય.
તે આવજો.
એ હા કાચું રહ્યું ને તો ભાઈ તમને કાચા કરી દેવો હોય લાગે.
કાચું ના આવી જવાનું.
થઈ ગયા છે બરાબર. હવે જીગાભાઈ ફોન કરી દેવો, ફોન થઈ ગયું કે ના?
હા
આયા છીએ પાછા આયા છીએ બે જણા ફોર્મ ભરતા ભરતા ઓમ.
થઈ ગયું ભાઈ. તમારે કોમ કેટલા થયો?
આ પડ્યું લે કર પડું ચમનિયા, બસ આખો દાડી ઓટા માર માર કરી લે, ખબર પડતી નહીં. ઓ નવાનું કોમ ઉપ્યું તે અમન લે,
હા એ કોના ઢાક ખોલેલો છે અને તો
બસ આખો દાડી ઓટા અમા બાજુ માર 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 કરે, લે
સંભળાય સંભળાય, આખા ગામમાં સંભળાય.
સંભળાય તું તાર?
ખબર પડતી નહીં લે. માણસ પર વિશ્વાસ આવે કે નહીં આવતો તાર તો લે બે જણો.
એટલે મોટો શું તારથી એટલે.
એ
એ કલે વિશ્વાસ આવે કોઈના પર તાર?
પટી ગયું. હવે આપણને
ઓવે
હા
નેકળા વાળી કરો છે ને હારું બગાડશે ને તમને આપણું નામ આવશે પછી.
ના ના કરો યાર.
ના વિશ્વાસ તો કરો ને, આઈ જાય બહારનું કોઈ શું કરી શું કરી.
ના હેડો આવજો.
હા મંદિરે મળીએ.
આ મારી વાત સાંભળી લો.
હા
જો ભલે ચૂકે વામો દેખાતા ના, મંદિર જ દેખાજો અને વામો હું ઓટો મારું પા ઘર ઘેર તો દેખો ને માની લગન ભોળામ પાય બેહોને માર્યો પા નેકળ નેકળ પછી હિટ.
હા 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 કોમ કરો કોમ કરો તમે તો.
હા હા જોજે તમે ભાઈ દાદાગીરી કરી ડોશી તો
આ ની આકલ કામ ની આકલ કર
એક જ થાપો નાખી દીધું.
આમાં સુટ્ટી ભૂંગળી આવે ને ભોળું ફોડીને એ બોરું ગામના પંચાયતીમાં આવ્યો રે, મને જતા આવે. આ તો જાવું જ છે, લઈને ભૂંગળો જ લઈને જાવું જો. મને કરવા દે. કાર્ય થઈ ગયું હવે સીધા પલ્લી ભરાઈ કઈ જતા રહીએ લઈને બધું. હવે પેલા બે પંચાયતી આવી બધા પટું બોલે ને હારું ને હારું ઝાપકાવવું મારે તો.
આ મારો બનાસકોઠો આ.